સુરતના બારડોલીમાં પાવર ગ્રીડની દાદાગીરી, ખેડૂતોના ખેતરોમાં વીજ થાંભલા લગાવ્યા. યોગ્ય વળતર નહીં તો જમીનને બદલે જીવ આપવાની ચીમકી. સુરતના બારડોલીમાં પાવરગ્રીડ કંપનીથી ખેડૂતો પરેશાન છે. જે ખેડૂતો વર્ષોથી ખેતી કરીને ગુજરાન ચલાવતા હતા એ જ ખેડૂતોની જમીનમાં આ કંપનીએ વીજ થાંભલા લગાવી દીધા. એટલું જ નહીં, યોગ્ય વળતર પણ ન મળ્યું. જમીન સંપાદનના પણ અમુક કાયદા છે અને ઘણા ખેડૂતોની જમીન સંપાદિત થતી હોય છે, પરંતુ અહીં પાવર ગ્રીડની મનમાની જોવા મળતા ખેડૂતોમાં રોષ છે.
આજથી અઢી મહિના પહેલાં મારા ખેતરમાં શેરડીનો ઊભો પાક ઊભો હતો. એમાં પાવર ગ્રીડના કર્મચારી પોલીસ પ્રોટેક્શન સાથે આવીને મારા પાકને નુકસાન કરેલું. જેસીબીથી રસ્તો બનાવ્યો અને મજદૂર દ્વારા શેરડીનું કટિંગ કરવામાં આવ્યું. એ નુકસાન કરી ગયા પછી મારે કલેક્ટર સાહેબનો ઓર્ડર તો મને હુકમ તો ગઈકાલે એકવીસ નવ બે હજાર ચોવીસના દિવસે મળ્યો. તો આ લોકો કયા આધારે પાવર ગ્રીડના કર્મચારી મારી શેરડીના પાકને નુકસાન કર્યું? અને આ ફળદ્રુપ જમીનમાંથી પાવર ગ્રીડના લાઈન નાખવા માંગો છો, એના કારણે દરિયાઈ પટ્ટીથી લઈ જાઓ તો શું વાંધો છે?
અઢી મહિનાથી ખેતરમાં પરસેવો રેડીને શેરડીનો પાક તૈયાર કર્યો હોવા છતાં નુકસાન થયું, ત્યારે દક્ષિણ ગુજરાત ખેડૂત સમાજના આગેવાનોએ એકઠા થઈને વિરોધ કર્યો હતો અને જમીન સંપાદનના કાયદા મુજબ વળતર આપવાની માંગ કરી છે.
કેન્દ્ર સરકાર દ્વારા પાવાગઢની ખાવડાથી લઈને અને નવસારી સુધી સાતસો પાસઠ અને ચારસો ચાલીસ કેવીની અનેક પ્રકારની લાઈનો જે પસાર થનાર છે તે બાબતે એક જાહેરનામું બહાર પાડવામાં આવ્યું છે. તેને લઈને ખેડૂતોમાં ભારે રોષ અને ક્રોધ છે. હાલમાં ખેડૂત સમાજના નેજા હેઠળ ખાવડાથી લઈ નવસારી સુધીના જિલ્લાઓના તાલુકાના દરેક ખેડૂતો ભેગા થયા હતા અને તે મિટિંગમાં એવું નક્કી કરવામાં આવ્યું હતું કે ભાઈ પાવરગ્રીડના અધિકારીઓ અમારા ખેતરમાં પ્રવેશ નહીં કરવો અને દસ માંગણીના બોર્ડ દરેક ગામમાં લગાવવામાં આવેલા હતા. તેમ છતાં પાવરગ્રીડના અધિકારીઓ પોલીસને આગળ કરી પોલીસ બંદોબસ્ત લઈને અને જે લાઈન નાખવાની કામગીરી કરનાર છે એ બાબતે જાણ થતા આજે મોટા ખાતે મોટા પ્રમાણમાં ખેડૂતો ભેગા થયા અને પોલીસોને જણાવી દીધું કે ભાઈ અમારા ખેતરમાં પાવરગ્રીડના અધિકારીઓ અમારી મંજૂરી વગર દાખલ નહીં થવું અને તે બાબતનો એસપી સાહેબને એક લેખિતમાં અરજી આપી છે કે ખેડૂતોની પરવાનગી વગર કોઈ બી પાવરગ્રીડના અધિકારીઓ દાખલ ન થાય એ માટે આજે આજે માંગણી કરનાર છે.
આવી સ્થિતિ ફક્ત બારડોલીની જ હોય એવું નથી. ગુજરાતભરમાં આવા ઘણા ખેડૂતો છે જેઓ સરકારી કંપનીઓનો ભોગ બનતા હોય છે અને ખેડૂતોને નિરાધાર છોડી દેવામાં આવે છે. ત્યારે આવા ખેડૂતોને ન્યાય અપાવવા સરકાર ક્યારે પ્રયાસ કરશે તે મોટો સવાલ છે. Nirmal Patel, V T V news, Surat.